નમસ્કાર મિત્રો, પોલીસ ભરતીના ફોર્મ ચાર એપ્રિલથી ભરાવાના ચાલુ થઈ ગયા છે. હજી પણ ઘણા બધા મિત્રો દ્વારા વારંવાર ભરતીને લઈને એકના એક પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. તમારા મનમાં પણ પોલીસ ભરતી વિશે કેટલાક પ્રશ્નો હશે, જેમ કે ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં છું તો ફોર્મ ભરી શકાશે કે નહીં, અને કોને કોને વધારાના ગુણ મળશે, સીસીસી કોમ્પ્યુટરની સર્ટિફિકેટ નથી તો શું કરવું, જાતિનું પ્રમાણપત્ર અથવા નોન ક્રિમિલિયરને લઈને કોઈ પ્રશ્ન હોય, આ ભરતીમાં કેટલી ઊંચાઈ અને વજન જોઈશે, પહેલાં શારીરિક કસોટી આવશે કે લેખિત કસોટી આવશે અને તે ક્યાર સુધી આવશે, અથવા એક કરતાં વધુ અરજી થઈ ગઈ છે તો શું કરવું, અને માર્કશીટમાં નામ સુધારેલ હોય અથવા સુધારવા આપેલ હોય તો શું કરવું, શરીરના કોઈ પણ ભાગ પર ટેટુ હોય તો ફોર્મ ભરી શકાશે કે નહીં, આ સિવાય આંખોના નંબર હોય તો શું કરવું. આ પ્રશ્નો અને આના સિવાય બીજા પ્રશ્નોની ચર્ચા આપણે અહીંયા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારની માહિતી તમને સતત મળતી રહે. જેમાં પહેલા પ્રશ્નની વાત કરીએ તો આ જે ભરતી છે તે કયા કયા સંવર્ગમાં થનાર છે? તો મિત્રો, આજે police bharti બે હજાર ચોવીસ છે તે કુલ પાંચ સંવર્ગમાં થનાર છે. એક તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ. મહિલાઓ છે તેઓ પણ આ તમામ સંવર્ગમાં ફોર્મ ભરી શકશે, પરંતુ તેઓની પસંદગી છે તે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફમાં થશે નહીં. માટે જે બહેનો છે તેઓ માટે અલગથી ફોર્મ ભરવાના રહેશે નહીં અથવા અલગથી ભરતી આવશે નહીં, આ જ ભરતીમાં ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો કુલ જગ્યાઓ કેટલી છે? તો બે હજાર ચોવીસની આ જે ભરતી છે તેમાં કુલ જગ્યાઓ બાર હજાર ચારસો ને બોતેર છે. વયમર્યાદા કયા દિવસે ગણવાની રહેશે? તો મિત્રો, આ જે વયમર્યાદા છે તે અરજી કરવાનો છેલ્લો દિવસ એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ ગણવાની રહેશે. શૈક્ષણિક લાયકાત કયા દિવસે ગણવી? એટલે આ શૈક્ષણિક લાયકાત છે તે અરજી કરવાનો છેલ્લો દિવસ એટલે કે ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં તમે જો ગ્રેજ્યુએશન પૂરું કર્યું હશે તો તમે પીએસઆઈનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ વધારાની લાયકાત જેવી કે રમતગમત અંગેના સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા National Forensic Science University certificate, એનસીસીનું C certificate અને વિધવા સર્ટિફિકેટની લાયકાત કયા દિવસે ગણવી? તો મિત્રો, આ તમામ પ્રકારના જે સર્ટિફિકેટ છે તેની લાયકાત અરજી કરવાનો છેલ્લો દિવસ ગણવાનો રહેશે, એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી આ તમામ સર્ટિફિકેટ મેળવેલા હોવા જોઈએ.
વયમર્યાદા કેટલી હશે? તો પીએસઆઈની વાત કરીએ તો તેમાં ઓછામાં ઓછા એકવીસ વર્ષ હોવા જોઈએ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષથી વધવા જોઈએ નહીં. લોકરક્ષકની વાત કરીએ તો ઓછામાં ઓછા અઢાર વર્ષ હોવા જોઈએ અને તેત્રીસ વર્ષથી વધવા જોઈએ નહીં. પરંતુ તેમાં એસસી, એસટી, એસસીબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોને આ જે વયમર્યાદા છે તેમાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. એટલે કે પાંત્રીસ વર્ષ જે મહત્તમ રાખેલ છે તેમાં તેઓને વધારાના પાંત્રીસ વર્ષ એટલે કે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે પીએસઆઈ માટે. અને લોકરક્ષકની વાત કરીએ તો લોકરક્ષકમાં જે તેત્રીસ વર્ષ રાખેલ છે તેમાં પાંચ વર્ષ ઉમેરીને એટલે કે આડત્રીસ વર્ષ સુધી એસસી, એસટી, એસસીબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો પ્લસ જનરલની બહેનો છે તેઓ આડત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. હવે જે અનામત કક્ષાના મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેઓને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમ કે પીએસઆઈની જે મહત્તમ વયમર્યાદા છે તે પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલ છે, તો આ જે અનામત કક્ષાની બહેનો છે તેઓને પાંત્રીસ વર્ષ પ્લસ દસ વર્ષ એટલે કે પિસ્તાલીસ વર્ષ સુધી અનામત કેટેગરીની બહેનો ફોર્મ ભરી શકશે. અને લોકરક્ષકની વાત કરીએ તો તેત્રીસ પ્લસ દસ એટલે કે તેતાલીસ વર્ષ સુધીની કેટે આ જે અનામત કેટેગરીની બહેનો છે તેઓ ફોર્મ ભરી શકશે. આજે તમામ છૂટછાટ બાદ ઉમેદવાર પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે માજી સૈનિક. માજી સૈનિક હશે તેઓની જો પિસ્તાલીસ વર્ષ કરતાં વધારે ઉંમર હશે તો ચાલશે, પરંતુ તેમના સિવાયના જે ઉમેદવારો છે તેઓની પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ ઉંમર હોવી જોઈએ નહીં. આ જે ભરતી માટે વધારાના ગુણ કયા કયા પ્રમાણપત્રોના આધારે આપવામાં આવનાર છે? તો મિત્રો, આજે ભરતીમાં વધારાના ગુણ આપવામાં આવનાર છે તે એક તો એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવારોને બે ગુણ આપવામાં આવશે વધારાના, અને આ સિવાય રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જે મિત્રોએ એક વર્ષ અથવા તેના કરતાં વધારે સમયગાળાનો કોર્સ કરેલ છે તેઓને કેટલા સમયગાળા માટે તેઓએ કોર્સ કર્યો છે તેના આધારે ગુણ આપવામાં આવશે. જેમ કે પીએસઆઈ કેડરની વાત કરે કરીએ તો જે મિત્રોએ એક વર્ષનો કોર્સ કર્યો હશે તેઓને પીએસઆઈની ભરતી માટે પાંચ ગુણ વધારાના આપવામાં આવશે અને લોકરક્ષકની ભરતી માટે તેઓને ત્રણ ગુણ વધારાના આપવામાં આવશે. ત્યારબાદ જે મિત્રોએ બે વર્ષનો કોર્સ કરેલ હશે તેઓને પીએસઆઈ માટે નવ ગુણ વધારાના આપવામાં આવશે અને લોકરક્ષક માટે પાંચ ગુણ વધારાના આપવામાં આવશે. જે મિત્રોએ ત્રણ વર્ષનો કોર્સ કરેલ હશે તે મિત્રોને બાર ગુણ વધારાના આપવામાં આવશે પીએસઆઈ માટે અને લોકરક્ષક માટે આઠ ગુણ વધારાના આપવામાં આવશે. અને જે મિત્રોએ ચાર વર્ષ અથવા તેનાથી વધારેનો કોર્સ કરેલ હશે તે મિત્રોને પીએસઆઈની કેડર માટે પંદર ગુણ વધારાના આપવામાં આવશે અને લોકરક્ષકની કેડર માટે દસ ગુણ વધારાના આપવામાં આવશે. હવે જે રમતના ગુણ માટે જાહેરાતમાં જણાવ્યા મુજબ શરતો પરિપૂર્ણ કરનાર ઉમેદવારોને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં જે લોકો જે મિત્રોએ ઉમેદવારી કરી છે તેઓને કુલ મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો આ જે વધારાના ગુણ આપવામાં આવનાર છે તે કઈ કઈ રમતોમાં મળશે? તો ભરતી બોર્ડ દ્વારા પચીસ પ્રકારની રમતો આપવામાં આવી છે. જો તમે આ પચીસ રમતોમાંથી કોઈ પણ રમતોમાં પ્રતિનિધિત્વ કરેલ હશે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા ઇન્ટર કોલેજમાં, તો તમને વધારાના ગુણ મળશે. જે રમતોને જોઈએ તો પહેલાં athletic, badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, weightlifting, tennis, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ અને હેન્ડબોલ. જો આમાંથી તમે પ્રતિનિધિત્વ કરેલ હશે તો તમને વધારાના ગુણ મળવાપાત્ર થશે. જે વિધવા મહિલા ઉમેદવારો છે જેઓને વધારાના પાંચ ટકા ગુણ ઉમેરવામાં આવશે, પરંતુ આ બહેનો છે તેઓએ નિમણૂક સમયે એક પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, જેમાં તેમને બતાવવાનું રહેશે કે તેઓએ પુનઃ લગ્ન કરેલ નથી. મહિલાઓ છે તેઓ કઈ કઈ જગ્યાઓ માટે અરજી કરી શકશે? તો મિત્રો, મહિલાઓ છે તેઓ એસઆરપીએફ કોન્સ્ટેબલ સિવાયની તમામ જગ્યાઓ માટે અરજી કરી શકશે. હવે માજી સૈનિક તરીકે કોણ અરજી કરી શકે? તો આર્મી, નેવી, એરફોર્સમાંથી નિયમો અનુસાર નિવૃત્ત થયેલ હોય અથવા અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષની અંદર જે મિત્રો નિવૃત્ત થનાર હોય તે માજી સૈનિક તરીકે અરજી કરી શકે છે. એટલે નિવૃત્ત થઈ ગયેલા, આ ઉપરાંત જો એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તો તે મિત્રો પણ આ ભરતીમાં અરજી કરી શકે છે માજી સૈનિક તરીકે. આ ઉપરાંત નોંધ વિશેષ આપવામાં આવી છે કે જે મિત્રો બીએસએફ, આરપીએફ, પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારીઓ છે તેઓ માજી સૈનિક તરીકે અરજી કરી શકે નહીં. હવે શારીરિક અપંગતા એટલે કે ખોડખાંપણ, હેન્ડીકેપ મિત્રો છે તેમના માટે કેટલી જગ્યા અનામત છે? તો પોલીસ વિભાગની આ ભરતી હોવાથી હોવાથી અહીંયા હેન્ડીકેપ મિત્રો માટે જગ્યા અનામત નથી. ત્યારબાદ આગળ જોઈએ તો સીસીસી કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ન હોય તો અરજી કરી શકાય કે નહીં? તો મિત્રો, જે એમની પાસે સીસીસીનું કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ નથી તેઓ પણ અરજી તો કરી શકે, પરંતુ જ્યારે નિમણૂક મેળવવાનું હશે તેના પહેલાં તમારે જે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. માટે જો હાલમાં તમારી પાસે સીસીસીનું સર્ટિફિકેટ ના હોય તો અરજી કરી દેજો, પરંતુ આ જે ભરતી છે તે લગભગ એક વર્ષ જેટલો સમયગાળો લેશે, માટે આ દરમિયાન તમે કોઈ પણ જગ્યાએ એડમિશન લઈ અને સર્ટિફિકેટ કઢાવી લેજો. ત્યારબાદ આગળ જોઈએ તો કે એસઈબીસી માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું છે. તો હા, અરજીમાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટનો નંબર અને તારીખ લખવી ફરજિયાત છે અને વેબસાઇટ પર જે સૂચનાઓ મૂકી છે તે મુજબ એસઈબીસી ઉમેદવારોએ એ જે નોન ક્રિમિલિયર સર્ટી કઢાવવાનું છે તે એક એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીના સમયગાળાનું હોવું જોઈએ. જો આના સિવાયનું હશે તો અનામતનો લાભ મળશે નહીં. ઈડબ્લ્યુએસ માટે સર્ટિફિકેટ રજૂ કરવાનું છે. તો હા, ઈડબ્લ્યુએસ માટે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તેમાં સર્ટિફિકેટ નંબર અને તારીખ પણ લખવી ફરજિયાત છે. અને તેમની તારીખ જોઈએ તો એક મે બે હજાર એકવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીના સમયગાળાનું આ જે પ્રમાણપત્ર હોવું જોઈએ, અન્યથા અનામતના લાભ મળશે નહીં. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારોને વધારાના શું લાભ મળી શકે? તો નિયમો અનુસાર જે એસટીના ઉમેદવારો છે તેઓને ઊંચાઈમાં લાભ મળશે અને આ સિવાય જે અન્ય કેટેગરી પ્લસ એસટી છે તેઓને ઉંમરનો લાભ મળશે. હવે અરજી ક્યાં સુધી સ્વીકારાશે? તો મિત્રો, અરજી છે તે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકશો. આ ભરતી છે તેમાં ફી કેટલી છે? તો આ જે ભરતી છે તેમાં ફક્ત ફી ફક્ત જનરલ ઉમેદવારો માટે જે છે. જો તમે પીએસઆઈ કેડર માટે ફોર્મ ભરવા માંગતા હોય તો તેની ફી સો રૂપિયા છે અને જો લોકરક્ષક કેડર માટે ફી ભરવા માંગતા હોય તો તેની ફી સો રૂપિયા છે. પણ જો તમે બંને કેડર માટે ફોર્મ ભરવા માંગતા હોય તો તેની ફી બસો રૂપિયા છે.
શું અરજી છે તે રૂબરૂ, ફેક્સ દ્વારા કે પોસ્ટ દ્વારા બોર્ડને મોકલવાની રહેશે? તો ના, આ અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો અરજી માટેની ફી ક્યાં સુધી અને કઈ જગ્યાએ ચૂકવવાની રહેશે? તો આ જે અરજી છે તેના માટેની ફી સાત મે બે હજાર ચોવીસ રાતના બાર વાગ્યા સુધી ભરી શકશો અને આ જે ફી છે તે ઓનલાઈન જ ભરવાની રહેશે. આ ઉપરાંત જો તમે ભરતીને લગતા ઠરાવો અથવા પરિપત્રો જોવા માંગો છો તો બે વેબસાઇટ આપી છે, તેના પર જઈને તમે જોઈ શકો છો. જેમાં પહેલી વેબસાઇટ છે home dot Gujarat dot government dot in અને બીજી વેબસાઇટ છે G A D dot Gujarat dot government dot in. ત્યારબાદ આગળ જોઈએ તો પુરુષો માટે ઊંચાઈ અને છાતી કેટલી છે? તો જે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે તેઓ માટે ઊંચાઈ એકસો બાસઠ છે, જ્યારે અન્ય તમામ ઉમેદવારો માટે ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર છે. અને છાતીની વાત કરીએ તો ફૂલાવ્યા વગરની છાતીનું માપ ઓગણએંસી હોવું જોઈએ અને ફૂલાવેલી છાતીનું માપ ચોર્યાસી, એટલે કે પાંચ સેન્ટીમીટર છાતીને ફૂલાવાની રહેશે. અને મહિલા ઉમેદવારોની વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે જે એસટી કેટેગરીની બહેનો છે તેઓ માટે મિનિમમ એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ અને અન્ય કેટેગરીની બહેનો છે તેઓ માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ. આગળ જોઈએ તો શારીરિક ક્ષમતા કસોટી એટલે કે દોડના ગુણનું પ્રમાણ કેવી રીતે નક્કી કરેલ છે? જેમ કે અગાઉની ભરતીઓમાં પચીસમાંથી ગુણ આપવામાં આવતા હતા કે કેટલી મિનિટમાં તમે દોડ પૂરી કરો છો એ મુજબ, પરંતુ હવે આ નવી ભરતી છે બે હજાર ચોવીસ, તેમાં તમને દોડના ગુણ આપવામાં આવશે નહીં, ફક્ત તમારે આ શારીરિક કસોટી છે તે પાસ કરવાની જ રહેશે. આ ઉપરાંત ઊંચાઈ, છાતીની માપણી વગેરેમાં તમારે પાસ થવાનું રહેશે. આ ભરતી છે તેમાં સૌપ્રથમ કઈ કસોટી લેવામાં આવશે? તો મિત્રો, આ જે ભરતી છે તેમાં પ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે અને ત્યારબાદ લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ અમલમાં છે? તો હા, આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિનું પ્રશ્નપત્ર હશે, એટલે દરેક ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે. આ ઉપરાંત આ પરીક્ષાનું માધ્યમ કયું રાખવામાં આવશે? માધ્યમ એટલે કે મીડિયમ ગુજરાતી હશે, હિન્દી હશે અથવા ઇંગ્લિશ કયું મીડિયમ હશે? તો પીએસઆઈ કેડરની વાત કરીએ તો તેમાં પેપર એકના પાર્ટ એ અને પાર્ટ બી તથા પેપર બેના પાર્ટ એમાં પરીક્ષાનું માધ્યમ હશે તે ગુજરાતી રહેશે, જ્યારે પેપર બેના પાર્ટ બીમાં પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી રહેશે. એટલે કે જે પ્રશ્નો અંગ્રેજી ભાષાના હશે તેનું માધ્યમ અંગ્રેજી જ રહેશે, બાકી બધા ગુજરાતીમાં હશે. અને લોકરક્ષક કેડરમાં પરીક્ષાનું માધ્યમ ગુજરાતી જ રહેશે. અરજદારે કરેલ અરજીમાં ભૂલો સુધારવામાં આવશે કે કેમ? તો મિત્રો, જે અરજદારે અરજીપત્રકમાં દર્શાવેલ કેટેગરી, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો પાછળથી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. માટે જ્યારે તમે ફોર્મ ભરો તો ખૂબ જ ધ્યાનથી ભરજો. અને વધુમાં જણાવ્યું છે કે ઓનલાઈન અરજીમાં દર્શાવેલ કેટેગરી એટલે કે જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો અને ઉમેદવારની ખરેખર એટલે કે ઓરિજિનલ કેટેગરી, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતોમાં જો તફાવત પડશે તો તે અંગેનો આખરી નિર્ણય છે તે બોર્ડનો રહેશે. તમામ સંવર્ગમાં મૌખિક ઇન્ટરવ્યૂ રાખેલ છે કે નહીં? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે સુપર ક્લાસ થ્રી અથવા ક્લાસ થ્રીની જે પણ એક્ઝામ લેવાય છે તેમાં ઇન્ટરવ્યૂ હોતા નથી, એટલે આ ભરતીમાં પણ ઇન્ટરવ્યૂ હશે નહીં. જો ઓનલાઈન ફી ભરી છે પરંતુ મોબાઈલ ઉપર ફી ભર્યા અંગેનો કોઈ મેસેજ નથી આવ્યો તો શું કરવું? તો મિત્રો, ઓનલાઈન પરીક્ષા ફી ભર્યા બાદ જો આપના મોબાઈલ પર ફી ભર્યા અંગેનો કોઈ મેસેજ ન આવે તો ઉમેદવારે જે માધ્યમથી ઓનલાઈન ફી ભરેલ હોય તે બેંક અથવા બ્રાન્ચનો સંપર્ક કરી જે બેંક ખાતામાંથી ફી ભરેલ હોય તે ખાતાના એકાઉન્ટ સ્ટેટમેન્ટની ચકાસણી કરી ફી ભર્યા અંગેની ખાતરી કરી લેવાની રહેશે. માટે મિત્રો, છેલ્લા દિવસ સુધી ફી ભરવાની રાહ જોતા નહીં, અગાઉથી જ ફી ભરી દેજો. અને ફોર્મ પણ ક્યારેય છેલ્લા એક બે દિવસમાં ભરવાનું વિચારતા નહીં, કારણ કે અંતિમ દિવસોમાં સાઇટ હેંગ થતી હોય છે. દૈનિક પેપરમાં દર્શાવેલ જાહેરાતમાં તમામ વિગતો નથી આપી તો શું કરવું? તો મિત્રો, જે દૈનિક પેપર એટલે કે સમાચાર પત્રો છે તેમાં તમામ વિગતો આપી નથી, પરંતુ જો તમે વધારાની સૂચનાઓ અને વિગતો જોવા માંગો છો તો ઓજસની વેબસાઇટ પર જઈ અને જોઈ શકો છો. એક કરતાં વધારે અરજી થઈ ગઈ હોય તો શું કરવું? તો મિત્રો, એક ઉમેદવાર આમ તો એક જ અરજી કરી શકે છે, તેમ છતાં પણ જો એક કરતાં વધારે અરજી થઈ ગઈ હોય તો તમે જે સૌથી છેલ્લે કન્ફર્મ કરેલી અરજી હોય તે જ માન્ય ગણાશે. આ સિવાયની એટલે કે અગાઉની બધી જ અરજીઓ રદ થશે અને ભરેલી ફીના નાણાં પરત મળશે નહીં. એટલે કે લાસ્ટમાં જે તમે ફોર્મ ભરશો તે જ માન્ય ગણાશે. ગ્રાઉન્ડ અને પરીક્ષા કયા મહિનામાં યોજાશે?
તો મિત્રો, જે ગ્રાઉન્ડ અને પરીક્ષા છે તે ચોમાસા પછી યોજાવાની સંભાવના છે, એટલે કે ચોમાસા પહેલાં તો શક્ય નથી. એટલે કે શિયાળામાં સંભાવના છે કે તમારી શારીરિક કસોટી આવી શકે. પીએસઆઈની ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં જે વિદ્યાર્થીઓ છે તેઓ અરજી કરી શકશે કે નહીં? તો મિત્રો, જેમ જીપીએસસીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં જે મિત્રો અભ્યાસ કરતા હોય છે તેઓ ફોર્મ ભરી શકે છે, પરંતુ અહીંયા આપણને લાસ્ટ સેમવાળા વિદ્યાર્થીઓને અરજી કરવા દેવામાં નહીં આવે. આના માટે હસમુખ પટેલ સાહેબે ટ્વિટર દ્વારા જણાવ્યું હતું કે જે મિત્રો લાસ્ટ સેમમાં છે તેઓ માટે અલગથી ફોર્મ રીઓપન કરવામાં આવશે, માટે જે છેલ્લા સેમમાં છે તે મિત્રો પણ તૈયારીમાં જોડાઈ જજો, તમને પણ પાછળથી ફોર્મ તો ભરવા દેવામાં આવશે જ. પરીક્ષા ઓનલાઈન લેવાની છે કે ઓફલાઈન? જેમ કે હાલમાં ગૌણ સેવા પસંદગી દ્વારા અને ફોરેસ્ટની વગેરે એક્ઝામો ઓનલાઈન થઈ છે, તો તમારા મનમાં એ ડાઉટ હશે કે આજે પોલીસ ભરતી છે તેનું પેપર પણ ઓનલાઈન હશે કે ઓફલાઈન? તો મિત્રો, આજે પોલીસ ભરતી છે તેનું પેપર ઓફલાઈન હશે, ઓનલાઈન હશે નહીં. માર્કશીટ સુધારા માટે આપી હોય અને હજુ સુધી ન આવી હોય તો ફોર્મ ભરી શકાય કે નહીં? તો મિત્રો, માર્કશીટ જો સુધારા માટે આપી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. બારની માર્કશીટ મુજબ નામ અપલોડ કરીએ ત્યારે આઈડી કાર્ડમાં નામ અલગ પડી જાય ત્યારે શું કરવું? કારણ કે માર્કશીટ જૂની હોય અને ગેજેટમાં નામ સુધારેલ હોય તો અરજી કયા નામથી કરવી? તો મિત્રો, જેમાં નોટિફિકેશનમાં જણાવ્યું છે કે તમારે અરજી તો ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષા પાસ હોય તેની માર્કશીટ મુજબનું જ લખવાનું રહેશે. વેઇટિંગ લિસ્ટની જોગવાઈ કરવામાં આવી છે કે નહીં? તો મિત્રો, જે પીએસઆઈની જગ્યા છે તેના માટે વેઇટિંગ આવશે, પરંતુ લોકરક્ષકની ભરતી છે તેના માટે વેઇટિંગ આવશે નહીં, કારણ કે ગુજરાત સરકાર દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે જે ભરતી એક કરતાં વધારે કેડરમાં થશે તેની વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે નહીં. માટે આ જે લોકરક્ષક ભરતી છે તે કુલ ત્રણ ચાર કેડરમાં છે, માટે તેની વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે નહીં. જ્યારે પીએસઆઈની વાત કરીએ તો તે ફક્ત એક જ કેડરની છે, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એટલે પીએસઆઈની વેઇટિંગ લિસ્ટ આવશે. હવે આઈટીઆઈ પર ધોરણ બાર પાસ કર્યું હોય તો ફોર્મ ભરી શકાય છે કે નહીં? તો મિત્રો, જેમણે આઈટીઆઈ પર બાર પાસ કર્યું છે તેઓ પણ ફોર્મ ભરી શકશે, કારણ કે આઈટીઆઈ છે ધોરણ બાર પા ધોરણ બારના સમકક્ષ જ ગણાય છે. હવે બાર સમકક્ષનું ગ્રેડ સર્ટિફિકેટ અપલોડ કરવું કે ઇક્વિવેલેન્ટ? તો ઇક્વિવેલેન્ટ સર્ટિફિકેટ અહીંયા તમારે અપલોડ કરવાનું રહેશે.
ત્યારબાદ આગળની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલ છે પરંતુ એકવીસ વર્ષ પૂરા ન થયા હોય તો ફોર્મ ભરી શકાય કે નહીં? તો મિત્રો, પીએસઆઈ માટે તમે ફોર્મ ના ભરી શકો, કારણ કે પીએસઆઈ માટે મિનિમમ એકવીસ વર્ષ તો હોવા જોઈએ, જ્યારે લોકરક્ષક માટે મિનિમમ અઢાર વર્ષ છે, માટે તમે લોકરક્ષકનું ફોર્મ ભરી શકો પણ પીએસઆઈનું ફોર્મ ભરી શકો નહીં. ટેટુ એટલે કે છૂંદણા હોય તો ફોર્મ ભરી શકાય કે નહીં? તો મિત્રો, ફોર્મ તો ભરી શકાય પરંતુ નિમણૂક પૂર્વે મેડિકલ પરીક્ષણમાં પાસ થવાનું રહેશે, એટલે કે હાલમાં તમે ફોર્મ ભરી જે દેજો અને પછીથી તમે આ જે ટેટુ છે તેને દૂર કરાવી લેજો, કારણ કે આ ભરતી છે તે એક વર્ષ સુધી ચાલશે. જે મિત્રોને આંખના નંબર હોય તેઓ ફોર્મ ભરી શકે છે કે નહીં, અને તૂટેલા દાંત હોય તેઓ ફોર્મ ભરી શકે છે કે નહીં? તો મિત્રો, આવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે, પણ જ્યારે મેડિકલ પરીક્ષણ કરવાનું રહેશે ત્યારે તેઓએ પાસ કરવાનું રહેશે. એટલે કે જ્યારે આંખના નંબરનું ચેકિંગ થાય તેના પહેલાં તમારે લેઝર દ્વારા કે ગમે તે રીતે આ જે નંબર છે તેને ઉતારી નાખજો. હાલમાં ફોર્મ ભરી દેજો, ભલે ભલે તમારે નંબર હોય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અન્ય રાજ્યોના ઉમેદવારો અનામતનો લાભ મેળવી શકે કે કેમ? તો અન્ય રાજ્યના જે ઉમેદવારો છે તેઓ અનામતનો લાભ મેળવી શકશે નહીં, તેઓએ જનરલ ઉમેદવાર તરીકે જ ફોર્મ ભરવાનું રહેશે. આ ઉપરાંત જો તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ અને રજૂ કરી શકો છો. તેના માટે તમને એડ્રેસ આપવામાં આવ્યું છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિત ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર, પિન આડત્રીસ બસો સાત. તો મિત્રો, આ હતા પોલીસ ભરતી અંગેના વારંવાર પૂછાતા ઉમેદવારો દ્વારા પ્રશ્નો. આશા રાખું છું કે તમારા પ્રશ્નોનું, શંકા કુશંકાઓનું સમાધાન થઈ ગયું હશે. તેમ છતાં પણ જો આ પોલીસ ભરતીને લઈને હજી પણ તમારા મનમાં કોઈ મૂંઝવણ હોય, પ્રશ્ન હોય તો તમે કમેન્ટ દ્વારા જણાવી શકો છો. જો વિડીયો ગમ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને આ ચેનલ પર જો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારની માહિતી તમને સતત મળતી રહે. આભાર. Good night.